નમસ્કાર દર્શક મિત્રો, HINDUSTAN KI LAHAR news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ બાદ રાજકારણ ગરમાયું. ભાજપે પૂર્વ ચેરમેન અણદા પટેલ પેનલને કોઈ મેન્ડેટ ન આપતા પેનલ ઊભી કરી લડવાનું બનાવ્યું મન. કાંકરેજના થરામાં બાલાજી જીનિંગ ખાતે અણદા પટેલે યોજી પ્રેસ કોન્ફરન્સ. પાર્ટીમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. એપીએમસીના મેન્ડેટને લઈને ભાજપમાં અમે બહુ મહેનત કરી, પરંતુ અમારા વિરોધમાં કોઈએ રજૂઆત કરી હોય અને અમારા મેન્ડેટ કપાયા હોય. અણદા પટેલ. મારા તમામ પેનલના સભ્યોને કહેવાથી અમે લડીશું. અણદા પટેલ. થરા એપીએમસીમાં હવે ભાજપ વર્સિસ ભાજપ જોવા મળે તો એમાં કોઈ નવાઈ નહીં. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
લક્ષ્મણભાઈ પટેલે કદાચ મેં તો હોભળ્યા નથી કેવા આક્ષેપો કર્યા. હું કોઈને આક્ષેપબાજી હોભળવા માટે માંગતોય નથી. મારા વિરુદ્ધમાં શું કહે છે એમાં હું પડતો નથી. હું તો એક જ કાર્યકર્તા તરીકે, સેવક કરી તરીકે આ તાલુકાની સેવા એ જ મારું મહત્વ, સેવા પરમો ધર્મ માટે કામ કરી રહ્યો છું. તમે એટલું માનો કે જો હું કોમવાદી હોઉં કે મારે બીજી કોમને નુકસાન કરવાની હોય તો આ તાલુકામાં ચારસો મંડળીઓ હું ડિરેક્ટર બન્યો એના પછી ચારસો મંડળીઓ ધિરાણ કરે છે. એમાં રબારી સમાજની હોય, બ્રાહ્મણ સમાજની હોય, સુથાર સમાજ નાનામાં નાનો છે એની હોય, હરિજન સમાજ નાનામાં નાનો છે એને પણ મંડળી હોય. આવો મારો લોકોને અને કોઈને પણ એમ ચારસો મંડળીઓ ધિરાણ કરતો હોય એક પણ એવું ના કહી શકે કે તમે ચૂંટણી માટે અમારો ઉપયોગ કર્યો છે, ચૂંટણી માટે અમને ધમકી આલી છે, ચૂંટણી માટે અમને પ્રેશર કર્યું છે. ખુલ્લા મને આયા હશે તારે જેટલું યોગ્ય લાગે એટલું મેં ચિઠ્ઠી આપી છે કે ભાઈ ધિરાણ કરજો. ઇન્સ્પેક્ટરે જેટલી યોગ્યતા હશે એટલું ધિરાણ કરીને ભલામણ કરવા મેલી છે. યુએથી બેંકમાં અમારી લોન કમિટી બે, એ લોન કમિટી પણ આખું અમારા જે મેનેજરો તપાસ કરે કે અમને આટલી મળવા પાત્ર લોન થાય છે એટલી મંજૂર કરી છે, એટલી હું અહીં આવી છે ને એટલી જ મેનેજરે ધિરાણ કર્યું છે. એટલે આ પ્રથામાં પણ આ તાલુકાનો કોઈ પણ નાના નાનો માણસ એવું ના કહી શકે કે અણદાભાઈએ અમને ધિરાણ કરવામાં ખૂબ અન્યાય કર્યો.
ઈશ્વરભાઈ પટેલે જે આક્ષેપો કર્યા કે જ્યારે સેન્સની પ્રક્રિયા ચાલુ હતી એ ટાઈમે અણદાભાઈ પટેલે સહી કરવાની ના પાડી.
હવે ઈશ્વરભાઈએ જે કર્યા હશે આક્ષેપ ખબર નથી. અમે તો અહીંથી ગયા એટલે અમે સીધા કે સાયન્સવાળા ત્યાં બેઠા છે કે આ રૂમમાં બેઠા છે, અમે બધા ત્યાં જઈને ઊભા રહ્યા અને એકાદ મિનિટ થઈ છે ને એ બધા સાયન્સવાળા બહાર નીકળી ગયા. એવા અમે અંદર જઈને અમારી રજૂઆત કરી. રજૂઆત કર્યા પછી અમે અમને અમારી લેખિત રજૂઆત ચાલી કે આ અમારી લેખિત રજૂઆત છે, મૌખિકે તમે હોભળી છે સેમ લેખિત રજૂઆત છે. એમણે કીધું કે ભાઈ આ વેપારી છે તો એક પ્રજાપતિ અને ત્રણ બોમડો શું કેમ રાખ્યા? મૂકી એ અમારી લાગણીને રાખ્યા, પણ એમાંથી તમારે કરવાનું હોય કરવાનું છે, અમે તો રાખ્યા છે.
અમારા ભેગા ચારે ત્રણ બ્રાહ્મણને એક પ્રજાપતિ રાખ્યો છે. તમારે જોવાનું છે શું આલવું શું ના આલવું એ વિચાર તમારો છે. આવી રજૂઆત એ પણ અમે કરી છે.
તો સાહેબ, હવે ભાજપ વિરુદ્ધ ભાજપ લડશે એવું ને?
એટલે ભાજપ અમે સહકારમાં આજ દિવસ સુધી, જ્યારે હું નરેન્દ્રભાઈ પાસે મુખ્યમંત્રી હતા અને હું ગયેલો કે સાહેબ અમારે બનાસ ડેરીની ચૂંટણી આવે છે અને બનાસ ડેરીમાં અમે લડવા માગે છે તો શું કરવું? કે અણદાભાઈ જુઓ, બનાસ ડેરીની ચૂંટણી આવતી હોય, તમારે વિચાર લડવાનો હોય, તમારે લડવાનું, પાર્ટીનો તમારે વિચાર નહીં કરવાનો. તમે એમાં જેટલા સક્સેસ થો છો, જેટલા ડિરેક્ટર બની શકો છો એ તમારે જોવાનું. અને એમાં જરૂર પડશે અમને તમને મદદ કરવા જેવી થશે તો મદદ કરશું, બાકી સહકારમાં પાર્ટી લડતી નથી.
સાહેબ, અત્યારે ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે, પરંતુ જે પ્રકારે ચૂંટણી લડાશે, કેમ કે તમે આટલા વર્ષો સુધી સહકારમાં રહી ચૂક્યા છો અને શાસન કર્યું છે, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે કે એક સત્તાધારી